વાલિયા તાલુકાના કોંઢ ગામે બ્યુટી કેર આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડ્રેસ મેકરની સ્કિલ તાલીમ વર્ગોનો શુભારંભ કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત ગાર્ડિયન કંપનીના મેનેજમેન્ટ તરફથી યતીનભાઈ છાયા, પૂજા ગુપ્તા, આશીષભાઈ રાણા, પરાગભાઈ શાહ, નાઝનીન શેખ અને ગામના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના નિયામક જૈનુલ આબેદીન સૈયદે આજના યુગમાં કૌશલ્ય દક્ષ તાલીમની જરૂરિયાત ઉપર ભાર મૂકી જીવનમાં સ્વરોજગારી પ્રેરિત આ પ્રકારની તાલીમ થકી ગ્રામીણ બહેનોના આવકના સ્ત્રોત બની પોતાના કુટુંબની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે. આ પ્રકારની વિવિધ લક્ષી કૌશલ્ય તાલીમ થકી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કૌશલ ભારત, કુશલ ભારતના સ્વપ્નને સાકાર કરી બહેનોને આત્મનિર્ભર બનાવી શકાય છે. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને તજજ્ઞો દ્વારા દરેક તાલીમ ઈચ્છુક બહેનોને નિયમિત તાલીમ પ્રાપ્ત કરી પોતાના કુટુંબને આર્થિક રીતે સદ્ધરતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય તેવી અભ્યર્થના સેવી હતી. જેએસએસ દ્વારા નિષ્ણાત તજજ્ઞો વિભાબેન બાડોલા અને મનીષાબેન પટેલને અહીં તાલીમની જવાબદારી સુપ્રત કરી હતી. અંતે ફિલ્ડ કોઓર્ડિનેટર કૃષ્ણાબેન કઠોલિયા દ્વારા સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી.